બનાસકાંઠા જિલ્લામાં ડીસા તાલુકામાં એક વર્ષ પહેલાં ખેત તલાવડીનો એક પાયલોટ પ્રોજેક્ટ, જે કન્સેપ્ટ આ વિસ્તારના સન્માનીય ધારાસભ્ય, સંસદ સભ્ય સૌ આગેવાનોના માધ્યમથી સરકાર સમક્ષ મુકાયેલો, એને સાકાર કરવા માટે, મૂર્તિમંત કરવા માટે અને ખેત તલાવડી એ શું ફાયદો થાય છે એના ભાગરૂપે રાજ્યમાં લગભગ દસ જિલ્લાઓમાં અને લગભગ છ્યાસી જેટલા તાલુકાઓમાં આ વર્ષે રાજ્ય સરકારે આ ખેત તલાવડી જીઓ મેમરીનો એક પ્રોજેક્ટ એને સાકાર કરવા માટેના એના ભાગરૂપે રાજ્ય કક્ષાનો આજની આ ખેત તલાવડીની શરૂઆત એનો અહીંયા શુભારંભ કરવામાં આવ્યો છે. આગામી દિવસોમાં આ કન્સેપ્ટ ઓછા પાણીએ ખેડૂતો વધારે કઈ રીતે સિંચાઈનો લાભ લઈને ખેત ઉત્પાદન લઈ શકે, વરસાદી પાણીનો વધારે એનો ઉપયોગ કરીને સંગ્રહ કરીને એનો કઈ રીતે વધારે વિશેષ ડ્રીપ ઇરિગેશનના માધ્યમથી ઉપયોગ થઈ શકે એના ભાગરૂપે અહીંથી આ શરૂઆત થઈ છે. આગામી દિવસમાં રાજ્ય સરકારે પણ જે રીતે સિંચાઈ ક્ષેત્રે અને કૃષિ ક્ષેત્રે ખેડૂતોની ખેતી સમૃદ્ધ બને એ માટેના ઉદ્દેશ સાથે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ અને રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ કામ કરી રહ્યા છે, એના ભાગરૂપે આવતા દિવસોમાં વિશેષપણાનો ખેડૂતો લાભ લે એ જાગૃતતા સાથે એ આગળ વધવા માટેનો રાજ્ય સરકારનો પ્રયત્ન છે.
બધા શાંતિથી સાહેબને મળી અને પછી આપણે ભોજન પ્રસાદ કરી અને કાર્યક્રમને.